નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા b.com. સેમેસ્ટર એકના નબળા પરિણામ અંગે bhavnagar યુનિવર્સિટી ખાતે રજૂઆત કરવામાં આવી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનો અને કાર્યકરો યુનિવર્સિટી કાર્યાલય ખાતે એકઠા થયા હતા અને ઇન્ચાર્જ કુલપતિને મળીને નબળા પરિણામ અંગે રજૂઆત કરી હતી.
હા, એવું કંઈક કરો.
તમારી પાસેથી રજૂઆત લેશે, એનો બેઝ લઈ અને પછી આપણે રેન્ડમ છે ને એસેસમેન્ટ કરી દઈએ.
રજૂઆત કરીએ કે શું પછી આવતી વખતે હવે આ દર વખતે આ વખતે તો આનું નહીં આવે ને સાહેબ. તમે આવતી વખતે ધરના ઉપર બેસી જવાનું એ ફાઇનલ છે. હવે આમાં કંઈક કરવું પડશે, કેમ કે દર વખતે દર અઠવાડિયે અમારે આવવું પડે છે સાહેબ. ક્યારેક સેમ થ્રી ના વિદ્યાર્થી લઈને, ક્યારેક સેમ ફાઈવ ના, આજે સેમ વન ના લઈને આવ્યા છે.
તમે ગ્રેસિંગ આપી દો એટલે પૂરું થઈ ગયું.
ગ્રેસિંગ આપી દો, પણ સાહેબ આવું
સિનિયર વિદ્યાર્થી, અનુકૂળ અનુકૂળ એ બધાને છે ને બોલાવી અને તમારા અભિપ્રાય લઈ અને એનો કાયમી ઉકેલ આવે ને એવું કરે.
એ કેટલા સમયમાં સાહેબ આ પ્રોસેસ થશે? તો કાંઈ એક વીકમાં સાહેબ?
આ આ એક વીકમાં હું કરી દઈશ.
અને બીજી વસ્તુ, આ બધા જે વિદ્યાર્થી આવ્યા એના માટે અત્યારે હાલ તમે શું કરશો? હા, ઇકોનોમિક્સ.
હવે આથી વધારે જવું છે એટલે આપણે કમિટી, નહીંતર તો હું તમને સીધું પ્રોમિસ કરી દઉં કે આપણે આમ થશે. એ ઓલરેડી ઘટના બની ગઈ છે. તમારી રજૂઆત સંદર્ભે સો ટકા.
એ સાહેબ, એ એમાં કઈ દર વખતે તમે જોવો છો એ તો.
યુનિવર્સિટી દ્વારા પેપરની યોગ્ય તપાસણી કરવામાં આવે તેમજ વિદ્યાર્થીઓના હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.